તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો અમે બધા તો આ જોઈ લો, આજ નવી સાડી પહેરીને આવ્યા હતા અને આમાં 4 વીક.
અમે આરતી કરવા જેમ મસ્ત જો અમે કોથળી
એવું. હા, તો અને તારે જવાનું બેટા? અમારે એક તોફાની જો અંદર એક કોઈ આમ રમતો, એટલે કોઈ તૂટી જાય કઈ જા હજુ.
નેનો નેનો તો તાર નતો એક જણા મોટો છે ને એટલે જો.
મોટો છે ને એટલે.
બસ બસ.
તો ગાઈસ, હાલ બી નોકરીથી આવ્યો, ચા પાણી કરી લીધું, પછી ધાબા ઉપર આપણે જોવા આવ્યા કે ભાઈ વાત. તો ગાઈસ, તમને બતાવું માતાજીનું મંદિર. તો આ ગાઈસ, આ જોઈ રહ્યો છો એ અમારું માતાજીનું મંદિર છે. અને જો બ્લોકનું કામ ચાલુ છે, અધૂરું અધૂરું છે, હજુ બાકી છે હજુ પૂરું કરવાનું. હજુ પેન લગભગ અમારે ગેટ નાખવાની શક્યતા ખરી છે થોડી ઘણી. તો ગાઈસ, પેલું જે સામું ફંટી પડી એ ગાડી ચિરાગ સાઉન્ડનું, અમારા સોનીપુરનું પ્રખ્યાત સાઉન્ડ છે ભાઈ, એમનું ઘર છે. તો ગાઈસ, આ પેલું સામે ઘર રહ્યું એ અમારા જૂના સરપંચનું, એના પાસે અમારું મેદાન હતું, તે જે અમે બધા ભાઈબંધો એક રમતા હતા. હેલો ગાઈસ, તો અમારા ચાર્વિક સી રમી રહ્યા મારા પપ્પા જોમાં. હેલો ચાર્વિક. અને અમારો નાનો ભાઈ છે ચાર્વિક.
હું કોથળી હરી.
આ બેટા, હા. તો ગાઈસ, સાંજ પડી જાય છે અને આરતીનો ટાઈમ થઈ ગયો. તો ગાઈસ, આરા હતા તે ધાબા ઉપર ઓટો મારવા, પણ ગાઈસ વરસાદ બરસાદ તો પડે એવો નહીં લાગતો મન, અને આરા ફોટા પડાવવા આવ્યા હતા.
ફોટો પાડવા.
તો ગાઈસ, વાતાવરણ થોડી વાતાવરણ બદલાઈ ગયું આજ તો, ત્યાં અમે ધાબા ઉપર ફોટો પડાવવા એટલે. જો હમણાં તૈયાર બૈયાર થઈ ગયા છે ગાઈસ, કમ્પ્લીટ, અને ફોટો પડાવવાનો. તો પહેલા તમને બતાવી દઉં વાતાવરણ. તો ગાઈસ, અરે તમે દશામાં જઈને
આરતી કરીને આવી, પ્રસાદ લઈને આવીએ કેળું વાળું.
આરતી કરી એવું, અને આજે ખા કરીને હતા જરા પતી ગયા.
તમે ખાતા નહીં એટલે હું રસ્તામાં ખાઈ જઈએ.
અને હમણાં ઘાત લેતો જતા વિસલાને
મીસુ ગોળીઓ ખાઈ.
એ ચેટલી ખાઈ ગયો ગોળીઓ લે તું? હા ભાઈ, સાંજ પડી જઈ છે તો બટેકાનું, ચોળીનું અને ખીચડીનું રોટલી અને બટેકાનું પ્લે બનાવ્યું છે. તો આ સૂકી ભાજી બનાવી છે. તો અમે બધા બેસી ગયા ખાવા.
પેલું તો મેં
અને અમારા તો ખાતા ખાતા ગેમ ચાલુ છે.
એ આટલા.